તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ ગીતા વ્યાસની આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે Satadharનો વિવાદ હજી પત્યો નથી. હાલ અત્યારે આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એક પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને પ્રોગ્રામની અંદર ગીતા વ્યાસ એમ કહેવાય છે કે પૈસા ઉડાડે છે. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે નીતિન ચાવડાએ ખુલાસો કર્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી વિડીયો અને ક્લિપો વાયરલ ખૂબ જ એટલે ખૂબ જ થઈ રહી છે દોસ્તો. અને વિજય ભગત માથે આરોપો લગાવવામાં આવ્યા હતા દોસ્તો. તમને ખબર જ હશે કે નીતિન ચાવડાનું કહેવું એવું હતું કે મારો ભાઈ મારી પાસે જમીન માંગવા આવ્યો હતો અને જમીન માંગતા જ તે નીતિન ચાવડાએ ખુલાસો પણ કર્યો હતો. નીતિન ચાવડાનું કહેવું એવું હતું કે મારો ભાઈ બધા પૈસા છોકરીઓને ખવડાવે છે અને છોકરીઓ જુગાર પણ રમે છે દોસ્તો. અને હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. અને સાધુ સંતો ત્યાં રહેતા હતા, સાધુ સંતો પણ ઘણો બધો ખુલાસો કર્યો છે. સાધુ સંતોનું એવું કહેવું છે કે વિજય ભગતે મને મારીને બહાર કાઢી મૂક્યો હતો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સૌરાષ્ટ્રની અંદર સત્તાધાર આવેલું છે. Satadharનું સારું એવું નામ પણ છે. દેશ વિદેશથી લોકો માનતા કરવા પણ આવે છે અને મનોકામના પણ બધી પૂર્ણ થાય છે દોસ્તો. અને ઘણા બધા ચમત્કારો પણ ત્યાં જોવા મળતા હોય છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સાંજના ટાણે આરતીનો ટાઈમ થાય છે ત્યારે એમ કહેવાય છે કે વડલો પણ રડે છે દોસ્તો. હાલ અત્યારે આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. અને જય આપા ગીગા તમે જરૂર ને જરૂર કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો.